નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 12/11/2025. તો આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના મેડિકલ એલાઉન્સને લઈને આજરોજ તારીખ 12/11/2025ની સાંજે આવી છે એક મોટી અપડેટ. તો શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને આપણી આ માહિતી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે તમારા માટે રોજે રોજ અવારનવાર તમારી માટે અગત્યના જે વિડીયા હોય તે એકદમ સરળ ભાષામાં બનાવીને તમને માહિતગાર કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો અને અમને થોડોક સપોર્ટ પણ કરજો મિત્રો. તો વાત કરીએ તો ગુજરાત કેબિનેટે બુધવારે રાજ્ય સરકારના તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરો માટે ગુજરાત કર્મયોગી આરોગ્ય સુરક્ષા યોજનાને મંજૂરી આપી છે. તો રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા અમૃતમ યોજના હેઠળ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને જી શ્રેણીના કાર્ડ સાથે પ્રતિ પરિવાર 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થશે મિત્રો. તો ખાસ કરીને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ એક અગત્યની જાહેરાત કરવામાં આવી હતી. તો મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના લગભગ 6.40 લાખ અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરોને આ યોજનાનો લાભ મળશે. તો તેમણે ઉમેર્યું હતું કે 10 લાખ રૂપિયાથી વધુના ખર્ચ અને આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા અમૃતમ યોજના હેઠળ આવરી લેવામાં ન આવતી પ્રક્રિયાઓ માટે નિયમો અનુસાર તબીબી વળતર આપવામાં આવશે. તો મંત્રીએ વિગતવાર જણાવ્યું હતું કે પીએમ જય અને મા યોજના હેઠળ હાલમાં ઉપલબ્ધ લાભોની જેમ બધા કર્મચારીઓને આ નવી યોજના હેઠળ આવરી લેવામાં આવશે. તો ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા અમૃતમ આયુષ્યમાન કાર્ડ યોજના જે પ્રક્રિયા પીએમ જય નોડલ એજન્સી દ્વારા હાથ ધરવામાં આવશે અને આનાથી ચોક્કસ પ્રક્રિયાઓ માટે સરકારી, સમકક્ષ સરકારી અને પીએમ જય પેનલવાળી હોસ્પિટલોમાં વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. તો આ યોજનામાં આઉટ પેશન્ટ એટલે કે ઓપીડી સારવારનો સમાવેશ કરવામાં આવશે નહીં. તો તેમણે જણાવ્યું હતું કે વર્તમાન માસિક રૂપિયા 1000 તબીબી ભથ્થું જેમ છે તેમ ચાલુ રહેશે.
વધુમાં વાત કરીએ તો હાલમાં રાજ્યમાં 2658 હોસ્પિટલો, જેમાં 904 ખાનગી અને 1754 સરકારી, તો પીએમ જય અને મા યોજના સાથે સંકળાયેલી છે, જે 2471 ચોક્કસ પ્રક્રિયાઓને આવરી લે છે. તો અખિલ ભારતીય સેવાઓ એટલે કે ઓલ ઇન્ડિયા સર્વિસીસ અધિકારીઓ, પેન્શનરો, રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનરો, તેમના આશ્રિત પરિવારોના સભ્યો અને ગુજરાત રાજ્ય સેવા નિયમો 2015 હેઠળ તબીબી વળતર માટે પાત્રતા ધરાવતા લોકોને આ યોજનાનો લાભ મળશે, તો એમ સરકારે જણાવ્યું હતું. તો ફિક્સ પે કર્મચારીઓ હાલમાં કર્મયોગી કાર્ડ હેઠળ લાભ મેળવે છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે તાજેતરમાં શરૂ કરાયેલ વયવંદના યોજનાનો લાભ લઈ રહેલા 70 વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરો આ યોજના હેઠળ પાત્ર રહેશે નહીં. તો આ યોજના હેઠળ રાજ્ય સરકાર 303.3 કરોડ રૂપિયાનો પ્રીમિયમ બોજ ઉઠાવશે, જે જી કેટેગરી કાર્ડ હેઠળ સારવાર માટે પ્રતિ પરિવાર વાર્ષિક 3708 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.